હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો સવારનો સમય છે, વાગી ગયા છે 10 અને વિડીયોની શરૂઆત કરી છે. તો અત્યારમાં જો શું લઈને બેસી ગઈ છું, સાંજનું જે અધૂરું કામ છે ને અત્યારે લઈને બેઠી છું. તો અહીંયા છે ને જો કાલે ગાડલાની ખોળ ને એ બધું ધોયું હતું, તો શું કર્યું હતું ને એ તમે છે ને પહેલાં વિડીયો કાલ સાંજનો જોતા હો, બરાબર? પછી તમને હું આ બતાવું. ચાલો જો ગઈ, સમય થઈ ગયો છે સાંજનો. અહીંયા સાંજનો નહીં, એમ તો રાતનો 9 વાગી ગયા છે. તો અહીંયા જો આ ખોયરું લઈને બેઠી છું. મેં શું કર્યું ખબર? આજે હતા ને અહીંના ગાદલા જે હતા ને ડનલોકના, એ ખોરું એમાં છે ને ત્રણ ત્રણ હતી, ત્રણે ત્રણ કાઢીને મેં ધોઈ. ખાલી જો અહીંયા તમને ઊભા દેખાય છે ડનલોક, એને છે ને ચડાવવાના છે. તો મશીનમાં મેં ધોયું ને તો થોડીક એકમાં સિલાઈ વગી, સિલાઈ કરવા બેઠી છું અને એને ચડાવવા એટલે આ હા હા આંગ નખ છે ને તૂટી જશે બધાય. અને પહેલાં મેં છે ને એકવાર ધોયા હતા ત્યારે મને ખબર છે માંડ માંડ નીકળે, કેમ કે ટાઈટ હોય ને એકદમ, એટલે એવું છે. તો આપણે મીસુબેનની હેલ્પ લઈશું કાઢવામાં. સવારે એને મેં કીધું કાઢવામાં બહુ વાંધો ના આવે, પણ ચડાવવામાં તો બહુ તકલીફ થવાની છે, ખબર જ છે. તો બાલ્કની મસ્ત એવો તડકો આવે. ઉનાળામાં અહીંયા તડકો ન આવે આ બાલ્કનીમાં, શિયાળો આવ્યો ને એટલે હવે તડકો આવે છે બહુ મસ્ત જ. બધું ધીમે ધીમે તપાવી નાખ્યું થોડું થોડું, અને કઠોળ ને એવું બધું હોય ને એ તપાવી ગયું ને ગોદડા ગાદલા બધું તપાવાઈ ગયું એવું છે. તો ચાલો અને જો અહીંયા હે થોડીક આમ થાય એટલી સિલાઈ, આ સિલાઈ આની કેમ કે સિંગલ હોય ને મારેલી, તો હું વિચારતી હતી કે મરાઈ આવું આખી છે ને ફરીથી, એટલે મસ્ત મજબૂત થઈ જાય. પણ પછી આળસ કરી ગઈ. હવે મેં કીધું હવે આવતા વખતે ક્યારેક ધોઈશ ને ત્યારે વાત હવે. એટલે સારું ચાલો સિલાઈ કરી લો, પછી ચડાવીએ જોઈએ.
શું કરસ તું?
નો કરવાનું આને આ ચડાવવું એટલે હા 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 હા. મેં કીધું હનુમાનજી દાદા શક્તિ આપો આ ખોર ચડાવવા માટે, પ્લીઝ હેલ્પ મી હનુમાનજી દાદા. આ હલતું નથી,
આ કેમ ચડાવે?
આ હલતું નથી.
દલાવ.
આટલું ચડ્યું, માંડ માંડ ચડ્યું, આ દુખવા માંડ્યા આંગળા. હજી તો બે ચડાવવાના.
અને હે ખેંચવું પડશે ઊંધા હાથ.
આને છે ને આમાં આમાં ઓલું ભેગું કરીને ચડાવે ને એ નથી ચડતું આમાં, એટલે આવી રીતે જ ચડાવવું પડે. નહીતર આપણે ઓલું ભેગું કરીને આમાં આમ આમ ચડાવીએ ને એ રીતે નથી થતું, આમાં આમ જ ચડાવવું પડે છે. કેમ કે આમાં ઉપર છે ને આ જાડું છે, આમાં અંદર રૂનું પોલું છે, એટલું જાડું હોય. આ ડનલોપની આ તો આમાં ચેન છે ને એટલે ખોલીએ, બાકી આ આની ઉપરનું કવર ખુલે એવું જ ન હોય, પણ આ ચેન વાળા આવ્યા છે એટલે હવે આપણો જીવ એવો હોય ને ધોવાનો, એટલે ઊભી લઈ લે ક્લિપ થોડીક. એવું ને તો અહીં બહાર આવ્યા અને 10 વાગ્યાના ખોર ચડાવી, 11:15 વાગ્યા હજી.
હજી આખી બાકી છે.
હા હા હા, હાથે દુખવા માંડ્યા, આ હાથે.
આ આંગળા દુખે આખા.
ઓલા ગાઈડલાઈન ફાઇનલી થોડીક રહી છે, હવે ચડાવવા આવી છે. મીસુન મેં એમાં તું હટાવતી જા ધીમે ધીમે, ત્યાં હું બીજાને ચડાવવા માંડું. હજી આની ઉપર એક એક ખોયરું ચડાવવાની, કેમ કે આ છે ને ગાઈડલાઈન જ છે, એટલે આ બગડે નહીં ને, એટલે એની ઉપર બીજી રાખી છે ને એની ઉપર છે ને બે ગાઈડલાઈનની આખી મોટી રાખી છે, એટલે ત્રણ ત્રણ ખોયરું છે.
હે ભગવાન,
એ તો મોટી તો છે ને એમને મોલી છે રબર વાળી, એટલે એવું છે. અને આ આંગળી હોય ને દુખવા માંડી, આંગળી દુખવા માંડી, આ અહીંયા બાવડાય દુખવા માંડી.
આંગળીઓ ફૂલ દુખે હવે અંગૂઠા.
મીસુ કે મમ્મી હવે કોઈ દી કાઢતી નહીં આ તું ઈ કે. મીસુ હું કહું છું
કઢાયા નહીં ને તઈ શું કામ કઢાય?
12 વાગે ચડી જાય કે નહીં ચડે એવું કહેતી હતી હું મીસુને.
જો કેટલા વાગ્યા જો.
જોયો ને વિડીયો, તો આવું કંઈક કામ કર્યું છે. તો સાંજે તો પછી બહુ મોડું થઈ ગયું, થાકી એવા ગયા હતા કાલે, કેમ કે આ ગાદલાને ચડે ચડે મને છે ને આ આંગળીઓ દુખવા માંડી હતી, તો સાંજે મૂકી દીધું હતું. અત્યારે અધૂરું કામ પાછું લીધું છે. જો આ છે ને અંદરની ખોર ચડાવી દીધી અને આ ઉપરની ચડાવી છે. તો આમાં છે ને મમ્મી અહીંયા બનાવી હતી ને અહીંયા ટાંકા લેતા દર વખતે. અમે આજ વખતે મેં શું કર્યું, જો બટન કરી નાખ્યા અત્યારમાં, કેમ કે પછી દર વખતે ધોઈને તો દર વખતે ટાંકા લેવાની બહુ આળસ આવે. જો એમાંય કરી નાખ્યા, તો આવા બટન કરી નાખ્યા છે. બે ગાડલા રેડી કરી લીધા. ચાલો હવે બેડ કરી લઈ રેડી આપણે. એવું છે અહીંયા બધું મારું બટન ને એવું ખજાનો વીખો છે. અને કાલે છે ને મીશુને સ્કૂલે છે ને પ્લાન્ટ આપતા હતા બધાને, એક પૌધા મા કે નામ પે એવો મેસેજ આવ્યો, તો બધાને આપે છે. માન્યને આપશે આજે, કેમ કે એને મેસેજ આવ્યો તો કેરી બેગ લઈને મોકલજો, કે પ્લાન્ટ આપવામાં આવશે. તો અહીંયા જો પ્લાન્ટ આપ્યા છે. જો એક છે ને, જો આ ગુલાબના બે છે, એક આ, એક આ, અને આ છે એ છે જાસૂદ. જો તો અમારું મિની ગાર્ડન જો કેવું થઈ ગયું મસ્ત. તો હવે મારે આને વાવવા માટે માટી લેવા જવું પડશે. કુંડિયા તો છે મારી પાસે, એક અહીંયા પડ્યું છે ને હજી ત્રણ કુંડિયા છે. અહીંયા જો એક નાનું ખાલી છે હોતે એવું છે, પણ માટી લેવા જવી પડશે. અને જો બધા મસ્ત થઈ ગયા છે. આ એલોવેરામાં છે ને જો આવું હતું, આવા બ્લેક બ્લેક થઈ ગયા હતા, ડોટ ડોટ. હવે જે નવા પાંદ આવે ને એમાં નથી થતું, આ નીચેના જૂના છે ને એમાં છે, એવું છે. સરસ થઈ ગયું. અને બાકી આપણે મની પ્લાન્ટ એ મસ્ત થઈ રહ્યો છે. જો આને આજ વખતે મારે છે ને ચડાવવો નથી, આમાં ને આમાં આમ નામ વીટવો છે એવું વિચારું છું. તુલસીમાં પણ બહુ મસ્ત થઈ ગયા છે. ફાઇનલી ગાઈડલા નાખી દીધા, બેડ બનાવાઈ ગયો બે રૂમમાં. આ રૂમમાં પણ જો રેનકોટ પણ ધોવાઈ ગયા છે, એને પણ જવા દઈ મૂકી દઈએ.
તો અહીંયા જો હું માન્યને લેવા પહોંચી ગઈ છું. આજે અહીંયા જો રંગોળી કોમ્પિટિશન હશે મોટા છોકરાઓને, અને બધાના હાથમાં પ્લાન્ટ દેખાય છે, લેવા જવાનો. માન્યને પણ હમણાં જો અહીંયા આવી ગયા અમને પણ. અને અહીંયા નજીકથી તમને રંગોળી બતાવી દઉં છું. મસ્ત કરી છે છોકરાઓએ બધી રંગોળી. ચાલો જો માનુબેનને લઈને આવી ગઈ સ્કૂલેથી. તડકો એવો છે, સવારમાં ઠંડી, અત્યારે તડકો લાગે એવું છે. તો જો પ્લાન્ટ આવી ગયા. માનુબેનને પણ જો પ્લાન્ટ આવ્યા, એમાં છે લીમડો, પછી ઓલું શું કહેવાય બારમાસી, અને આ શું છે એ કંઈ ખબર નહીં આવે. મને એમ કે જુઈ છે, પણ જુઈ નથી કદાચ, જે હોય તે હવે. અને મીશુને આ ત્રણ આવ્યા હતા જો, ગુલાબી તો સવારમાં બતાવ્યા હતા, અને જાસૂદ. જેટલા જોઈએ એટલા અત્યારે આપતા હતા, કેમ કે હજી કે બહુ બધા હતા. ગવર્મેન્ટમાંથી મળ્યા હોય ને પ્લાન્ટ એ છે બધા, એવું છે. તો જો આપણું મસ્ત છોટી બાલ્કની થઈ જાય, પણ હજી મહેનત કરવી જોઈએ, કુંડિયામાં વાવવું જોશે. તો આપણે બનાવવાની છે આજે મિલેટની ખીચડી બહુ ટાઈમ પછી. તો ચાલો બનાવીએ. જો કટિંગ કરીને ગઈ હતી બધું, ખીચડી સવારે પલાળી દીધી હતી, કેમ કે એમાં છે ને મારે કીધું જાહેરના દાણા નખાઈ ગયા ને તો જાહેરના દાણા પછી ચડતા નથી, એટલે સવારે પલાળી દીધી હતી. તો અહીંયા જો મિલેટની ખીચડી પલાળી દીધી છે, વઘારી નાખી એને. અને આમાં બધું કટ થઈ ગયું, કટિંગ ચોપિંગ, લસણ મરચું આદું ટોચું છે, એટલે એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. કરું વટાણાનું શાક ખાઈને જે ભાવશે ને એમાં વટાણા પલાળી રાખજો. વટાણા અને ભેગા કોક કોક ચણા છે, ભાવશે ને? જે કેવો હાલ આવે.
ના, હું નથી ખાવાનું.
તો તને શું હતું, એનું શું બનવાનું હે?
ચણા, સફેદ ચણાનું શાક.
એ ચણા હે, એ વટાણા હે, એમાં ચણા કોક કોક જ છે.
કોક કોક શું કામ નહીં ખા?
કોક કોક નહીં ખા. ફોદીનાની ગ્રેવી કરીને મજા આવે.
ના, હું નથી ખાવાનું. ના, કાલે હજી તુરિયાનું શાક ખાધું હતું.
એટલે જ નહીં ખાવાનું. એમ તો કાલે પીઝા ખાધા હોય ને પાણીપુરી દઈને કાલે મંચુરિયન દે તો ન હાલે?
ચાલે તો ભાવ.
કા તો હાલે. તો એમ તો નથી કહેવાતું કે કાલે હજી તો પાણીપુરી ખાધી હતી, આજ થોડા મંચુરિયન ખવાય, એમ ન હાલે.
ભાઈ તો ભાવતું હોય ને.
તે આ ભાવડાવવાનું જોઈએ બધું. હે બોલ.
મને લીલા ચણા ભાવે, ઓલું લીલા વટાણાનું શાક ભાવે.
લીલા વટાણા ભાઈ?
હા તો.
પણ લીલા અત્યારે આવે ને, હવે આવશે ત્યાં સુધી આ ખાવાય.
ના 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 ના.
નહીં એની બનવાનું.
હું હોય ને રોટલી હે ને બપોર પછી બનાવીને રાતે રાતે હું ફ્રેન્કી બનાવી.
બીજું શું બને વટાણાનું કે હાલ? શાક સિવાય બીજું શું બને કે વટાણાનું શું બને?
શાક સિવાય મને ખબર.
કા આપણે ગોલું ગરમ ખાઈ ન બને ગરમ?
શું કરો?
પાણીપુરી.
ઓ હા, ઈ બનાવશે ને?
જો જો જો. ના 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 ના, તને ભાવે નહીં ને હવે વટાણાનું તને ભાવે નહીં.
ઓય, બનાવવાની હતો આજે.
ઓકે, નહીં બનાવું, હાલો બસ.
ના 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 ના, પાણીપુરી લેવા જવાની.
હે? ના રે ના, પણ શાક બનાવવું છે, શાક બનાવવાનું છે.
ના.
જોયું એને મોઢું જોયું તો કેવું લટર પટર ચટર થાય. અહીંયા છે ને જો ગરમ થઈ ગયું છે તેલ, આપણે મિલેટ ખીચડી બનાવવા માટે અહીંયા થોડા ગરમ ખડા ગરમ મસાલા લઈ લીધા છે. એને અહીંયા રાઈ એડ કરશું, પછી આમાં નાખશું હિંગ, થોડીક એવી હળદર, લીમડાના પત્તા થોડાક છે, અને આદુ મરચું લસણ ટોચી નાખ્યું છે. એ છે લીમડાના પાંદે એમાં એક દાળ નાખ્યું છે. એ છે ને એટલાક મરચાં જો તીખી મરચી છે ને એમને રાખી છે, એટલે બહુ તીખું ન થાય. બાકી ટોચવામાં સેજ નાખ્યું છે. બાકી અહીંયા વેજીટેબલ જે છે ને એ એડ કરી દઈશું, બધા સાથે જ કરી દઈશું, કેમ કે આમાં તો ચાલે ખીચડીમાં. તો સેજ સોતે કરી અને પછી મસાલા નાખી દઈશું બધા. અહીંયા આપણા મિલેટ છે એ પલળીને રેડી થઈ ગયા છે. તો આમાં મેં બહુ બધું એડ કર્યું છે. એક વિડીયોમાં છે ને આખી ભેળવીને એની રેસીપી આપેલી છે જૂના વિડીયોમાં. અને થોડીક વાર હલાવશું. હવે અહીંયા સ્વાદ પ્રમાણે બધા મસાલા એડ કરી દઈશું. તો આમાં ધાણા જીરું પાવડર, હળદર નાખી છે પણ તોય સેજ એવી નાખું છું. અને અહીંયા થોડીક એવી ચટણી, જાજી નહીં, કેમ કે તીખું મરચું નાખ્યું છે એટલે. હવે આને થોડીક વાર સાતળવા દેશું આમનામ જ. ચાલો અહીંયા જુઓ, થોડીક વાર હલાવ્યા પછી હવે એડ કરી દઈશું પાણી. ચાલો અહીંયા પાણી એડ કરી દીધું છે. આને થવા દેશું 4-5 સીટી. 4-5 ન કરવી પડે મિલેટમાં પણ છે ને, ઓલા ઝારના દાણાને લીધે નાખું છું. માંડવીના દાણા નાખો હોય તો નાખી શકાય. ચાલો અહીંયા જો આપણી મસ્ત મજાની મિલેટની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો અહીંયા ખીચડી કાઢી લીધી છે. હવે કુકરમાં દેખાતી નહોતી. અને માન્યાબેન અહીંયા જો છણકા છણકી કરે છે ખીચડી. આમાં વેજીટેબલ્સ હોય ને નાખ્યા, જો આવા હોય ને અહીંયા એને નડે ખાલી આટલું. એને ડૉક્ટરે વેજીટેબલ્સ ખાવાના કીધા છે. બોલો શું કરવાનું? હે?
હોસ્ટેલ.
હોસ્ટેલે જવું છે? માનું બેન હોસ્ટેલે જવાના, જો થેલા ભરે ને એટલી જ વાર હે, નામ તો લખાવાઈ ગયું છે હોસ્ટેલમાં. તો બે જાય તો ખાવા માંડ. અને આ બેનને તો ભાવે એટલે ખાય છે. બરાબર. તે પ્લાન્ટ જોયા માનું નહીં ભાઈ?
માનું નહીં આવ્યા?
હા, આવ્યા જો ત્રણ.
એ કયા છે?
એક લીમડો છે, એક બારમાસી છે ને ઓલું એક નથી ઓળખાતું, ખબર નહીં. મને એમ કે જુઈ છે, પણ જુઈ નથી. એવું છે. મિની ગાર્ડન કરવું પડશે ને આપણે હવે. જો બેસી ગઈ માનું.
તમે તો
એકવાર તું છે ને પેલા ખાઈ જો, જો નો ભાવે ને ટેસ્ટ કરીએ તો ખબર પડે કે વસ્તુ કેવી હોય બેટા. નહીં મીસુ?
તો
સાચી વાત ને? હાલ ટેસ્ટ કર પેલા. હાલો. તો ગાઈઝ વાગી ગયા છે 2 અને શું આવી ગયા છે. ક્યારના ફ્રી થઈ ગયા, પણ લસણ થોડુંક ફોલતી હતી. ચટણી બનાવવાની છે, ચટણી. અને અહીંયા જો શું કર્યું ખબર? જો ફટાકડા હે ને તપાવવા મૂક્યા છે. કાંઈ લઈ આવી સાંજે માન્ય માટે, તો ફૂટે તો છે સરખા, પણ મેં માન્યાને મેં કીધું છે ને તપાવવા મૂક ને બહુ મસ્ત ફૂટે. જો બધાય અહીંયા પોપ પોપનું બોક્સ અને આ એટલા છે ને રેડ કલર દેખાય ને એ પડ્યા હતા, અને બાકીના ઓલા બધા એક બોક્સ લીધું ને એક આ પોપ પોપનું. તો હજી તો આ દિવાળીના ફટાકડા નથી આવ્યા. આ તો રોજે રોજે છોકરા ફોડે ને એટલે લેવો હોય માન્યાને, તો ઓલા રોડ ઉપર બેઠા હોય ને એની પાસેથી મેં લીધા છે. તો તમે બધા પણ ટ્રાય કરજો કે રોડ ઉપર બેઠા હોય ને એની પાસેથી આપણે લઈએ તો એ લોકોની દિવાળી એ મસ્ત જાય. શું કેવું તમારે બધાનું કહેજો. તો હું હજી દીવા લઈશ ને એ રીતે રોડ ઉપર બેઠા હોય ને ત્યાંથી જ લઈશ, આપણે શોપમાંથી નહીં લઈએ, કેમ કે શોપમાંથી તો બધા લેતા હોય હે ને, તો એ લોકોની દિવાળી પણ મસ્ત જાય. તો રોડ ઉપર બેઠા તેની પાસે કાલે લઈ આવી છું હું, હે ને માનું? તો ફૂટે તો સરસ જ છે, પણ મેં કીધું તડકે રાખ ને તો ઓવર મસ્ત ફટાફટ ફૂટી જાય એમ, નહીં અવાજ વધારે આવે, ધડા ધડ ધડા ધડ.
થોડું થોડા થોડું.
હાલો હવે સુઈ જવાનું છે ને. આજ તો કઈ મીસુબેનને લેવા જવાનું છે નહીં, એટલે 5 વાગે માન્યાને ટ્યુશન જવાનું છે, તો શાંતિથી સુઈ જઈએ. ચાલો મળીએ ઉઠીને. ગાઈસ સમય થઈ ગયો છે સાંજનો, વાગી ગયા છે 7 અને હવે આપણે ચાલો જઈએ કિચનમાં. તો બપોરે ક્લિપ લીધી જ સીધી રાત્રે, બરાબર ઉઠીને નાસ્તા વાસ્તા કર્યા, ટ્યુશન ગયા છોકરાઓ, એ બધું તો કાંઈ લીધું નથી. તો ચાલો હવે રાત થઈ ગઈ છે, આપણે બનાવવાની છે આજે રગડાપુરી. તો અહીંયા તૈયારી બધી કરવા માંડીએ, કેમ કે હું એડિટિંગ આજે છે ને બહુ બધું કામ હતું એડિટિંગનું, એટલે લેટ થઈ ગયું થોડુંક. ને તો વહેલું કરવાનું વિચાર્યું હતું કે પાણી ઠંડુ થઈ જાય પેલું પાણીપુરીનું, પણ કાંઈ નહીં, ચાલો ફ્રીજમાં મૂકી દઈશું થોડીક વાર એટલે થઈ જશે. તો રગડાપુરીની તૈયારી કરીએ, કેમ કે મોબાઈલ છે ને પછી એકદમ ચોટવા માંડે ને એવું થવા માંડે, મેમરી ફૂલ થઈ જાય ને. તો આજે થોડુંક એડિટિંગનું કામ વધારે હતું. તો અહીંયા જો વટાણા અને એમાં છે ને આવતા જતા ખાલી કાબુલી ચણા આવે ને આપણે, એ થોડાક નાખ્યા છે, હાવ થોડાક જ ચપટીક. અને બટેટા બાફા મૂકી દઈ પહેલાં. ટ્યુશનમાંથી આવી ગયા છે. હું કહેશ તું તુરિયાન શાક ખાઈશ?
હા.
હાલ વઘાર દો, એક પડ્યું જ છે. હાલો, અહીં ખાવી પાણીપુરી ખાવી તો ફોદીનો વીણવા બેહો. હાલો બે, હાલો હાલો હાલો.
પાણીપુરી બનાવવાની.
હા, પાણીપુરી.
લાઈટ બંધ કરી દે.
તારે તુરિયાન શાક ખાવું?
આ ઘડીએ ઘડીએ મજાક, ઘડીએ ઘડીએ મજાક રસ્તામાં.
જોયું જોયું કા
જો ને, ઘડીએ ઘડીએ રસ્તામાં મજાક કરતી હતી.
હું કરતી હતી?
ઘડીક કે જે રગડા પૂરી બનાવવાની હતી ને એમાં ચણાનું કંઈક શાક બનાવ્યું, તો પહેલા એમ કહેતી હતી કે મમ્મી તુરિયાનું શાક ખાય અને આપણે બે ઓલું ખીચડી ખાવ.
હા,
અને એની પહેલા કીધું કે આમ પાણીપુરી બનાવ. ઘડીએ ને ઘડીએ મજાક.
હાય, એમ ન કરાય.
કેવી જો ને.
જો અહીંયા પાણી રેડી થઈ ગયા બે.
એક પેજ હાથું છે.
આ ફોદીનાનું પાણી છે અને આ છે ને લસણવાળું, આ લસણવાળું પાણી બનાવ્યું છે.
એ મારું લસણનું
બટેકા આમાં કાઢીને બાફી લીધા, પાછી આમાં છે ને 2-3 સીટી કરવી પડી, કેમ કે વટાણા સાવ ઓલા જોઈને મેશ થયેલા, એટલે પાછી 2-3 સીટી કરી. એમાં આ છે ને એમાં નાખવા માટે એક્સ્ટ્રા ચટણી બનાવી છે તીખી આવડિયા, એટલે જરૂર પડશે તો આ પાણી એમાં નાખશું આપણે, પણ આ એક્સ્ટ્રા બનાવી ફોદીના એ ઢોરાઈ જતી નહીં હો ભાઈ. ચાલો ગાઈસ, જો અહીંયા પાણીપુરી રેડી થઈ ગઈ છે મારી રગડાપુરી, હો સોરી રગડાપુરી. જો પાણીપુરી હોય ને એટલે તો એટલી એક્સાઇટમેન્ટ હોય નહીં ખાવાની. જો તો અહીંયા રગડો, પૂરી, ડુંગળી, અહીંયા લસણવાળું પાણી, ફોદીના પાણી છે. કેવી બની છે માન્યા? ટેસ્ટી?
એમ ખાઈ લીધી એટલી.
મારી પ્લેટ રેડી, જો મસ્ત, વાવ.